તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. આણંદના આંકલાવ નજીક વાસદ બગોદરા માર્ગ પર ભયાનક અકસ્માત. સમારકામ ચાલુ હોય તેવા કેમિકલ ભરેલા પિકઅપ ડાલુને ટ્રકે ટક્કર મારતા મોટો બ્લાસ્ટ થયો. ટક્કર થતાં જ પિકઅપમાં ભરેલા જ્વલનશીલ પ્રવાહીને કારણે વિકરાળ આગ ફાટી નીકળી, જેમાં એક મહિલા અને એક પુરુષ જીવતા સળગી જતા તેમના મૃતદેહોને ઓળખવા પણ મુશ્કેલ. બિહારના મુઝફ્ફરપુરમાં હૃદયદ્રાવક ઘટના. પિતાએ પોતાની પાંચ બાળકો સાથે ઘરે ફાંસો ખાધો, જેમાં પિતા સહિત ત્રણ દીકરીઓના કરુણ મોત, જ્યારે બે દીકરા બચી ગયા. બચી ગયેલા બાળકે જણાવ્યું કે પિતાએ બધાને મમ્મીની સાડી ઘરે બાંધી ટ્રંક પર ચડીને છત પર લટકી એક સાથે કૂદી પડવાનું કહ્યું, જેનાથી વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ. રાજસ્થાનના ઉદયપુર નજીક પાંચથી વધુ વાહનો વચ્ચે ગમખ્વાર અકસ્માત. બનાસકાંઠાના વાવ થરાદ પંથકના ત્રણ યુવકોના કરુણ મોત, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત. ભાભર તાલુકાના ચાર વ્યક્તિઓ પ્રવાસે ગયા હતા, તેમાંથી ત્રણ યુવકોએ જીવ ગુમાવતા વાવ થરાદ પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું. પોલીસે મૃતદેહોને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી. લોકપ્રિય ગાયિકા કિંજલ દવેએ લગ્નજીવન અને સગાઈ પર ચાલી રહેલા સોશિયલ મીડિયા વિવાદો પર મૌન તોડ્યું. ઇન્સ્ટાગ્રામ વિડીયો દ્વારા અસામાજિક તત્વો અને ટીકાકારોને કડક જવાબ આપ્યો. પિતાના સ્વાભિમાન સુધી વાત પહોંચતા બોલવું પડ્યું. કુરિવાજો પર આક્રોશ વ્યક્ત કર્યો અને ચીટિંગના આક્ષેપો પર સ્પષ્ટતા કરી. પરિવાર વિરુદ્ધ પોસ્ટ કરનાર સામે કાયદેસરના પગલાં લેવાની પણ ચેતવણી આપી. વડાપ્રધાન NarendraModi આજે સવારે જોર્ડન માટે રવાના થયા. 15થી 18 ડિસેમ્બર દરમિયાન જોર્ડન, ઇથિયોપિયા અને ઓમાનની ત્રિપક્ષીય યાત્રા પર રહેશે. મોદી જોર્ડનના કિંગ અબ્દુલ્લા દ્વિતીયના આમંત્રણ પર ભારત જોર્ડનના સંબંધોના 75 વર્ષ પૂર્ણ થવાના અવસરે મુલાકાત કરશે અને 16 ડિસેમ્બરે ઇથિયોપિયા જવા રવાના થશે. ઓસ્ટ્રેલિયાના સિડનીમાં બોન્ડી બીચ પર આતંકી હુમલામાં મૃત્યુઆંક 16 થયો. મૃતકોમાં એક 10 વર્ષની બાળકી અને એક ઇઝરાયેલી નાગરિકનો સામેલ. હુમલો પાકિસ્તાનના મૂળના પિતા પુત્ર સાજિદ અકરમ અને નવીદ અકરમ દ્વારા કરાયો હોવાનો આરોપ. પોલીસે 50 વર્ષીય પિતાને ઠાર માર્યો, જ્યારે પુત્ર પોલીસ કસ્ટડીમાં છે. હુમલાખોર પિતા સાજિદ અકરમ પાસે શિકાર માટે બંદૂકનું કાયદેસર લાયસન્સ હતું, જેને પગલે એનએસડબલ્યુ સરકારે બંદૂક કાયદામાં સુધારા કરવા પર વિચારણા શરૂ કરી. જીવના જોખમે એક વૃદ્ધે આતંકવાદીને પકડી બંદૂક છીનવી ઘણા લોકોનો જીવ બચાવ્યો. ઇઝરાયેલના વડાપ્રધાન નેતન્યાહુએ ઓસ્ટ્રેલિયન સરકારની નીતિઓને હુમલા માટે જવાબદાર ઠેરવી કહ્યું કે આ નીતિઓએ દેશમાં યહૂદી વિરોધી ભાવનાને પ્રોત્સાહન આપ્યું. ગુજરાતમાં 11 શહેરોમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીથી નીચે. 10.9 ડિગ્રી સાથે દાહોદમાં સૌથી વધુ ઠંડી નોંધાઈ. હાલ પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી. આગામી 3 દિવસ બાદ તાપમાનમાં 3 ડિગ્રીનો વધારો થવાથી ઠંડીમાં સાધારણ ઘટાડો થવાની શક્યતા. કમોસમી વરસાદની હાલમાં કોઈ સંભાવના નથી.
ગુજરાતમાં ખનિજ ચોરી પર લગામ કસવા માટે આકરા નિયમો લાગુ. જીઓલોજી અને માઇનિંગ વિભાગે ખનિજ પરિવહન કરતા તમામ વાહનોમાં જીપીએસ સિસ્ટમ ફરજિયાત કરી. જો જીપીએસ સિસ્ટમમાં છેડછાડ થશે કે બંધ કરાશે તો રોયલ્ટી તાત્કાલિક બંધ કરી દેવાશે અને આકરો દંડ પણ થશે. વીટીએમએસ સિસ્ટમથી સતત મોનિટરિંગ કરવામાં આવશે. ગુજરાતમાં ધર્માંતરણનો મુદ્દો ચગ્યો. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જાહેરમાં ચિંતા વ્યક્ત કરી. કહ્યું કે હિન્દુઓને ફોસલાવીને ધર્માંતરણ કરાતા ખ્રિસ્તીઓની સંખ્યા વધી રહી છે. મહેસાણાના કડીમાં નિવેદન. નીતિન પટેલે કહ્યું કે ખ્રિસ્તી મિશનરીઓ નિસાર કપડાં અને દવાખાનાના બહાને બહુ ચાલાકીથી ધર્મ પરિવર્તનનું કામ કરે છે, જેનું અંતિમ લક્ષ્ય હિન્દુ ધર્મ પર વર્ચસ્વ જમાવવાનું છે. ભાજપે તમિલનાડુ અને આસામ વિધાનસભા ચૂંટણી માટે પ્રભારી અને સહપ્રભારીના નામ જાહેર કર્યા. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલને તમિલનાડુના ચૂંટણી પ્રભારી બનાવાયા. આસામની જવાબદારી રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ બૈજયંત પાંડાને સોંપાઈ, જેમાં પૂર્વ રેલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશને સહપ્રભારી તરીકે મહત્વની ભૂમિકા આપવામાં આવી. અમેરિકા પછી હવે મેક્સિકોએ પણ ભારત સહિત અનેક દેશો પર 50% સુધીનો ટેરિફ નાખ્યો, જેનો અમલ 1 જાન્યુઆરી 2026થી થવાનો છે, જેનાથી ભારતની રૂપિયા 80,000 કરોડથી વધુની નિકાસ જોખમમાં મુકાઈ. ભારતે મેક્સિકોના એકતરફી નિર્ણયનો આકરો વિરોધ કરી પોતાના નિકાસકારોના હિતોની સુરક્ષા માટે યોગ્ય પગલાં લેવાની ચેતવણી આપી અને સાથે જ વાતચીત દ્વારા ઉકેલ લાવવાના રાજકીય પ્રયત્નો પણ શરૂ કર્યા. કેન્દ્ર સરકારે મનરેગાને નાબૂદ કરવા માટે તૈયારી દાખવી દીધી. ગ્રામીણ રોજગાર માટે નવો કાયદો લાવવા વિકસિત ભારત ગેરંટી રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ 2025નું બિલ લોકસભાના સભ્યોને સોંપાયું. આ નવા બિલ હેઠળ ગ્રામીણ લોકોને 125 દિવસ માટે રોજગારની કાનૂની ગેરંટી આપવાનો તખતો ઘડાયો છે, જેનો ઉદ્દેશ્ય વિકસિત ભારત 2047ના લક્ષ્યને હાંસલ કરવાનો છે. આર્જેન્ટિનાના દિગ્ગજ ફૂટબોલર લિયોનેલ મેસીના ભારત પ્રવાસનો આજે અંતિમ દિવસ. ખરાબ હવામાનને કારણે ચાર્ટર ફ્લાઇટ રદ થતાં સન્માન સમારોહ માટે તે હજુ સુધી દિલ્હી પહોંચી શક્યો નથી. મુંબઈમાં મેસ્સીએ સચિન તેંડુલકર સાથે મુલાકાત કરી. સચિનને તેને વર્લ્ડ કપની જર્સી ભેટમાં આપી. મેસ્સી ઘણા બોલિવૂડ સ્ટાર્સને પણ મળ્યો. ઓલિમ્પિક ગોલ્ડ મેડલિસ્ટ અભિનવ બિંદ્રાએ મેસ્સીના પ્રવાસ પર થયેલા ભવ્ય ખર્ચા પર સવાલ ઉઠાવ્યો. કહ્યું કે આ નાણાં ભારતીય રમતગમતના માળખાના વિકાસ માટે વાપરવા જોઈએ. નવી શિક્ષણ નીતિના અમલ સાથે એનસીઈઆરટીએ 2025-26ના શૈક્ષણિક સત્ર માટે અભ્યાસક્રમમાં મોટા ફેરફારો કર્યા. વિદ્યાર્થીઓ ગોખણપટ્ટીને બદલે વ્યવહારુ અને રોજગારલક્ષી જ્ઞાન મેળવે તેના પર ભાર મુકાયો. ઇતિહાસના પાઠ્યપુસ્તકોમાંથી મુઘલ અને દિલ્હી સલ્તનતના કેટલાક પ્રકરણો કાઢી કે ટૂંકા કરાયા. ધોરણ 6થી કૌશલ્ય આધારિત વ્યવસાયિક શિક્ષણ શરૂ કરાયું અને સ્વદેશી મોડ્યુલ તથા ઓપરેશન સિંદૂરના વિશેષ મોડ્યુલ ઉમેરાયા.
અમેરિકન એમ્બેસીનું બર્થ ટુરિઝમ પર કડક વલણ. બાળકને જન્મ આપવાના મુખ્ય હેતુથી ટુરિસ્ટ વિઝા B1 B2 મેળવનારા કોઈપણ અરજદારને હવે વિઝા આપવામાં નહીં આવે. એમ્બેસીએ ચેતવણી આપી કે જો યુએસની ધરતી પર જન્મ આપીને નાગરિકતા મેળવવાનો પ્રયાસ જણાશે તો આવી અરજીને યુએસ વિઝા સિસ્ટમનો દુરુપયોગ ગણીને સંપૂર્ણપણે નકારી કાઢવામાં આવશે. મધ્ય સિરિયાના પાલમીરા શહેરમાં આઈએસઆઈએસના હુમલાખોરે અમેરિકી સૈનિકો પર હુમલો કર્યો. બે અમેરિકી સૈનિકો અને એક નાગરિકનું મોત, જ્યારે ત્રણ સૈનિકો ઘાયલ, હુમલાખોર ઠાર. અમેરિકી સેન્ટ્રલ કમાન્ડ અનુસાર આઈએસઆઈએસ વિરુદ્ધ આતંકવાદી વિરોધી અભિયાનની બેઠક દરમિયાન આ હુમલો થયો. ડોનાલ્ડ ટ્રમ્પે હુમલા માટે જવાબદાર જૂથ સામે જડબાતોડ બદલો લેવાની વાત કરી. આણંદની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટમાં ફૂડ પોઈઝનિંગની ઘટના. 15થી વધુ વિદ્યાર્થીઓને અસર થતાં તાત્કાલિક 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. હાલ તમામ વિદ્યાર્થીઓની હાલત સ્થિર છે. મેનેજમેન્ટે ફૂડ પોઈઝનિંગનું કારણ જાણવા માટે તપાસ શરૂ કરી અને વિદ્યાર્થીઓના વાલીઓને જાણ કરી દેવામાં આવી. બનાસકાંઠાના ઢોવા ગામે દારૂબંધીના ભંગ બદલ માથા મુંડાવવાની અગાઉની સજા પાછી ખેંચી. મુંડનને પગલે હવે દારૂનું સેવન કે કબજો રાખવા બદલ રૂપિયા 51,000નો ભારે દંડ લાદવાનો સર્વાનુમતે નિર્ણય. સરપંચના જણાવ્યા અનુસાર દંડ લાગુ થયા બાદ છેલ્લા એક મહિનામાં દારૂ સંબંધિત એક પણ ગુનો નોંધાયો નથી. સુરતના બારડોલી ધુલિયા ચોકડી પાસે ભંગારના 11થી વધુ ગોડાઉનમાં ભીષણ આગ લાગતા વહેલી સવારે અફરાતફરી મચી. પ્રાંત અધિકારી, મામલતદાર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને મેજર કોલ જાહેર કર્યો. અરવલ્લી જિલ્લામાં ધનસુરા તલોદ હાઈવે પર નવલપુર સ્ટેન્ડ નજીક પૂર ઝડપે આવતા ટ્રકે ઘેટાના ટોળાને અડફેટે લીધું, જેમાં 8 ઘેટાના ઘટના સ્થળે જ મોત નીપજ્યા અને 5 ઘેટા ઘાયલ થયા. ગાંધીનગરના સેક્ટર 24ના ઇન્દ્રનગર છાપરા વિસ્તારમાં શ્રમજીવી પરિવારની 5 વર્ષીય બાળકી પર રાત્રિના અંધારામાં નરાધમે દુષ્કર્મ આચર્યું. બાળકીએ ડરીને દાદી પાસે જઈને ભૂત આવ્યું કહીને રડતા ઘટના પ્રકાશમાં આવી. રામ મંદિર આંદોલનના અગ્રણી સંત અને ભાજપના ભૂતપૂર્વ સાંસદ ડોક્ટર રામવિલાસ દાસ વેદાંતીનું સોમવારે 67 વર્ષની વયે મધ્યપ્રદેશના રેવામાં અવસાન થયું. રામકથામાં હાજરી દરમિયાન તબિયત લથડતા હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. સુરતના ભીમરાડામાં માતા સાથેની બોલાચાલીથી દુઃખી 17 વર્ષીય સગીરાએ 10 માળની બિલ્ડિંગના ટેરેસ પરથી કૂદી આપઘાતનો પ્રયાસ કર્યો. માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો. સ્થાનિકો અને ફાયર વિભાગની ટીમે તાત્કાલિક સેફ્ટી નેટ લગાવી હાઇડ્રોલિક લિફ્ટનો ઉપયોગ કરી સગીરાને સહી સલામત બચાવી લીધી. મકાન માલિકોએ ભાવુક અપીલ કરી સગીરાને નીચે ઉતરવા માટે બનાવી.
આણંદ સ્થિત અમૂલ ડેરીના ચેરમેન પદ માટે વીરપુરના સાબેસિંહ પરમારની અને વાઇસ ચેરમેન તરીકે વિજય ફુલાભાઈ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી. નિયામક મંડળની ચૂંટણીમાં 94 દિવસ બાદ આ પદ માટે ચૂંટણી યોજાઈ હતી. ગુજરાત સ્ટેટ ફાર્મસી કાઉન્સિલ દ્વારા મેડિકલ સ્ટોરના નિયમો કડક બનાવાયા. હવે રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ સિવાય અન્ય કોઈ વ્યક્તિ દવાનું વેચાણ કરી શકશે નહીં. જો ઉલ્લંઘન થશે તો 3 માસ સુધીની કેદ અથવા 2 લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે. સોનાના ભાવમાં ઐતિહાસિક ઉછાળો. રાજકોટમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ એક જ દિવસમાં રૂપિયા 2,500 વધીને રૂપિયા 1,34,500 પ્રતિ 10 ગ્રામની નવી સપાટી પર પહોંચ્યો. સોનાની તેજી વચ્ચે ચાંદીના ભાવમાં મોટો કડાકો. ચાંદી પ્રતિ કિલોએ રૂપિયા 2,958 ઘટીને રૂપિયા 1,92,022 થઈ ગઈ. જોકે ગયા વર્ષની સરખામણીએ ચાંદીના ભાવ હજી પણ બમણાથી વધુ છે. તો આ હતા આજના ટોપ 50 સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.